શંખલપુર પૂગી ગયા આપણે. શંખલપુરનો ગેટ. જો સગડોળ છે. આપણે શંખલપુર મંદિરે પહોંચી ગયા છીએ. આ મંદિર છે. હા, જો હંસાબા ને બધા તૈયાર થઈ ગયા. મુક્તાબાની જો આગળ જાય છે નાન દાદાની મંદિરે દર્શન કરવા. નહીં, મારે આવવાનું છે પણ તૈયાર થવાનું છે. જો આપણે બસરાથી તો કઈ જગ્યાના પગી ગયા. હેલો my YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે બહુચરાજી પહોંચી ગયા છે. હવે આપણે દર્શન કરવા જવાના છે. જો દુકાનો, મંદિર. જો આ બહુચરાજી માનો ગેટ છે. જો આ બાજુ કુકડો છે. આ બાજુ જો ગાડું છે, માતાજી ગાડામાં બેસીને આવ્યા હતા તે છે. જો આપણે ત્યાં બહુચરાજી માન મંદિર પાસે પહોંચી ગયા છે અને આપણી પાછળ છે તે ગાડું છે અને માતાજી છે. અને આ બાજુ જો બહુચરાજી માનું મંદિર છે. જો બહુચરાજી માનો લાવીને કુકડા ન હોય એવું બને જ નહીં. જો કુકડા છે. આ બાજુ જો હનુમાન દાદાની મૂર્તિ છે. આ બાજુ જો હંસાબા અને વસુદા બે દર્શન કરીને આવી ગયા છે. દર્શન કરી લીધા તમે? અને આ બાજુ જો રાકેશભાઈ, રાકેશભાઈ, હવે આપણે દર્શન કરી આવવું હોય તે. હ ના પાડે છે તે પેલા જ નકર ઉતારવા દેતા હતા. જો આ બાજુ જો મુક્તાબાની હવે ફોટા પડાવવા જાય છે અને નાન દાદા જો ફોટા પાડવા તૈયાર થઈ ગયા. તો આયા તો ફોટા પાડવાના જ હોય ને. જો કેવો સરસ છે. હા, માતાજી.
જો જો દરવાજામાં કરતા ભોળાનાથની મૂર્તિ છે. પછી આ બાજુ જો બોચરાજી માને રથ છે. આ બાજુ રથ છે. રથ જો ઓલી બાજુ ગાડું છે, આ બાજુ રથ છે. જો ઓલી બાજુ આપણે ગાડું ને એવું જોઈને આવ્યા, આ બાજુ રથ છે. આપણી પાછળ છે માતાજી રથમાં બેઠેલા છે અને ઓલી બાજુ જો ગાડું છે અને આ બાજુ જો મંદિર છે. જો આપણે બોચરાજી માના અંદર દર્શન કરવા જવાના છે. એ આપણી પાછળ છે તે મંદિર છે. અંદર જો મંદિરમાં મોબાઈલ અલાઉટ હશે તો આપણે વિડીયો ઉતારશું, નકર નહીં ઉતારી. આપણી પાછળ છે તે બોચરાજી માનું મંદિર છે. જો આપણે મંદિર અંદર પહોંચી ગયા છે. બોચરાજી માના દર્શન કરી લો બધાય. જો આપણે મંદિરે પહોંચી ગયા. સારો આવે છે વિડીયો. આપણે જો દર્શન કરવા પહોંચી ગયા છે મંદિરે અને આપણે હવે દર્શન કરવાના છે. બધા નાસ્તો કરવા બેસી ગયા છે. હંસાબાએ જો મરચા અને ફાફડી ને ચા લઈ લીધું છે. આમનું નામ ના આવડતું, આ મુક્તાબા નું નામ આવડ, એ તો મને ખબર છે. મુક્તાબાઈ જો ચા નાસ્તો કરવા અને વસુદા ખાલી સાત પીવે છે. સાત તે વસુદા. આમ નાન દાદા જો લઈને આવે છે જે. અને અહીંયા રાકેશભાઈ જો જમવા ચા નાસ્તો લઈ લીધો છે. જો બધા ચા નાસ્તો કરવા બેસી ગયા છે. ચા નાસ્તો કરી લે એટલે આપણે અહીંથી શંખલપુરથી બોચરાજી જે દર્શન કરવા જવાનું છે, તો અહીંથી આપણે બોચરાજી દર્શન કરવા જઈશું. જે બોચરાજી ગામમાં છે ત્યાં પોગી ગયા છે અને હવે આપણે દર્શન કરવા જઈએ છીએ. જો આપણે બોચરાજી પોગી ગયા છે, ગામમાં છે. આ બાજુ જો છોકરા, જો હંસાબાએ અને વજુદાની બોચરાજી માના દર્શન કરી લીધા. જો દર્શન એમને કરી લીધા છે. જો અહીંયા બોચરાજી માન મંદિર છે.
જો અહીંયા કુંડ છે બોસરાજી માન મંદિર પાસે તે. જો બોચરાજી માન મંદિર પાસે તે આ કુંડ આવેલો છે. આપણે કુંડના દર્શન કરવા આવ્યા છીએ અને તમે બધાય પણ દર્શન કરી લેજો. અને આ બાજુ બોચરાજી માન મંદિર હતું. જો આપણે બોચરાજી માના દર્શન કરી લીધા છે અને ઓલા ગેટેથી આપણે આવ્યા હતા ત્યાં બહાર નીકળવાનું છે. જો આપણે બોચરાજી માના દર્શન કરી લીધા, દર્શન કરીને તે હવે આપણે બહાર નીકળવાનું છે. આપણે બોચરાજી માના અમે દર્શન કર્યા, અહીં દર્શન કર્યા અને દર્શન બહુ સારા થઈ ગયા છે અને ગળદી બહુ નથી એટલે આપણે હવે બહાર જઈએ છીએ દર્શન કરી. જો અહીંયા બોચરાજી માએ જેને દીકરા દીધા હોય તેના ફોટા માનતા માની હોય કે આપણે અહીંયા ફોટો મૂકશું તેના ફોટા છે. જો આપણે બોચરાજી માને ઓલે જો ફોટા મૂકેલા છે બધા એ જેને બોચરાજી માએ દીકરા આપ્યા હોય તેના ફોટા છે. ગરમી બહુ છે એટલે ઠંડુ પાણી બધા પીવે છે. અને જો બોચરાજી માનું મંદિર છે ને આગળનો ભાગ પાડી દેવામાં આવ્યો છે અને પાછલો ભાગ જ છે, નવું નિર્માણ થાય છે. જો બોચરાજી માન મંદિરે આપણે જો બોચરાજી માનું અડધું મંદિર પાડી દીધેલું છે, નવું થાય છે અને જૂનો વાહલો ભાગ જ થોડોક રહેવા દીધો છે. અને હવે આપણે આનાથી તે સૂર્ય મંદિરને ઊંઝા જઈશું. તો આપણે આ વિડીયોને અહીંયા આપશું. જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય દેવભૂમિ દ્વારકા.